નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. આજ રોજ મોડાસા સર્કિટ હાઉસ ખાતે અનુસૂચિત જાતિ સમાજના બે યુવા ભાઈઓ જયેશ વણકર બાયડ અને પ્રીત ચૌધરી કોલીખડના થયેલા મર્ડર બાબતે આ પરિવારને ન્યાય અપાવવા માટે માનનીય શ્રી રાજુભાઈ પરમાર, એક્સ એમપી રાજ્યસભા અને માનનીય શ્રી કિરીટભાઈ સોલંકી, એક્સ એમપી લોકસભાની આગેવાનીમાં એક મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં જિલ્લાના એસપી સાહેબ અને ડીએમ સાહેબની સામે ધારદાર અને અસરકારક રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી પરિવારને ન્યાય અપાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. આજ દિન સુધી બંને યુવાનો જયેશ વણકર તેમજ પ્રીત ચૌધરીના હત્યારાઓ હજી સુધી પકડાયા નથી. આ બાબતને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. આ મિટિંગમાં સમાજના આગેવાનો જેવા કે આનંદ પરમાર, અમૃતભાઈ પરમાર, જીતેન્દ્ર સુતરિયા, ભાનુભાઈ ચમાર, દેવેશ એન્જિનિયર, નિકુંજ રાઠોડ, રમેશ ફુલિયા, અનિલ પરમાર, હરિભાઈ વણકર અને બંને પરિવારના સભ્યોએ હાજરી આપી હતી. અરવલ્લીના અનુસૂચિત જાતિ સમાજના બંને દીકરાઓની ન્યાયિક તપાસ થાય તેમજ હત્યારાઓને કડકમાં કડક સજા થાય તેવી પરિવારજનોની માંગ છે.